અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ લોકોના મોત થયાનો કોંગ્રેસ કોર્પોરેટર રાજશ્રી કેસરીનો આરોપ. કોંગ્રેસ કોર્પોરેટર રાજશ્રી કેસરીએ એમઓયુની કોપી મીડિયા સમક્ષ રજૂ કરી અને આરોપ લગાવ્યો કે ક્લિનિકલ રિસર્ચની એથિકલ કમિટી બની જ નથી. ડોક્ટર દેવાંગ રાણાને એનએચએલ કોલેજના ડીન ક્લિનિક રિસર્ચ માટે નિમણૂક કરવામાં આવ્યા હતા. એક જ એકાઉન્ટમાં ક્લિનિકલ રિસર્ચના પૈસા જમા થયા તેવી વિનંતી કરતો પત્ર ડોક્ટર દેવાંગ રાણાએ વીએસ હોસ્પિટલના ડીન પારુલ શાહને લખ્યો હોવાનો રાજશ્રી કેસરીએ આરોપ લગાવ્યો. જે પત્રમાં પારુલ શાહની પણ સહી છે. તેથી હજુ પણ સમગ્ર કૌભાંડમાં અનેક લોકોના નામ આવી શકે, તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની રાજશ્રી કેસરીએ માંગ કરી.
चार डीन बदल के गए, वो पारुल बेन ने भी दिया है, वो पंकज भाई ने भी, प्रतीक पटेल ने भी दिया है और एक तीसरा डॉक्टर है मनीष पटेल, तीनों डॉक्टर ने ऐसे दिया है। पैसे आए हैं, पैसे आए हैं तो देवांग राणा ने लिख के दिया है, मेरे इस अकाउंट में पैसे दो, उस अकाउंट में नीचे डॉक्टर पारुल शाह का साइन है। ऐसे बहुत से एम ओ यू है मेरे पास कि जिसकी वजह से मैं आज ये कौभांड को बाहर लाई हूँ।
સમગ્ર વિવાદ મુદ્દે વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે પોતાની સહીનો દુરુપયોગ કર્યા હોવાનો સ્વીકાર કર્યો. સાથે જ કહ્યું કે કેટલાક મોત થયા છે તે તપાસ કરવા આદેશ આપ્યા છે.
પણ એમાંથી ટ્રાયલને લગતા કેટલા ડેથ છે ને એનું અમે કઢાવીશું, કારણ કે આ જૂનું બે હજાર એકવીસથી ટ્રાયલ ચાલે છે. હવે કયા વર્ષમાં કયા પેશન્ટનું મોત થયું છે એ જોવડાવવું પડશે.
આ સમગ્ર કૌભાંડમાં ક્લિનિકલ ફાર્માસિસ્ટ દેવાંગ રાણા અને પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મનીષ પટેલ શંકાના દાયરામાં છે. એબીપી અસ્મિતાની ટીમ પણ ડોક્ટર દેવાંગ રાણાના નિવાસસ્થાને પહોંચ્યું. નિર્ણયનગર વિસ્તારમાં દેવાંગ રાણાનું ઘર આવેલું છે. જો કે કૌભાંડ બહાર આવતા જ દેવાંગ રાણા ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને તેમના ઘરે તાળું લટકતું જોવા મળ્યું છે. આ જ વિવાદ મુદ્દે મહાનગરપાલિકાની મળેલી બેઠકમાં ગોમતીપુરના કોર્પોરેટર ઇકબાલ શેખે ડોક્ટરનો વેશ ધારણ કરીને પહોંચ્યા. વિપક્ષે આરોપ લગાવ્યો કે ભૂતકાળમાં ભાજપે વીએસ હોસ્પિટલ બંધ કરાવવાનો કારસો રચ્યો છે. દર્દીઓની પ્રયોગશાળા ભાજપે બનાવી, અઠ્ઠાવન ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવ્યા જેની કોઈ પાસે નથી માહિતી. કોંગ્રેસે અલગ અલગ આઠ પ્રશ્નો સદનમાં મૂકીને ભાજપની સામે પડકાર ફેંક્યો. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન, ફાર્માસ્યુટિકલ કંપનીના માલિકોને બચાવવાનો પ્રયાસ થતો હોવાનો પણ વિપક્ષે આરોપ લગાવ્યો છે. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ પ્રતિક્રિયા આપી કે મહાનગરપાલિકા કમિશનરે પગલાં ભર્યા છે. ડોક્ટર દેવાંગ રાણા અને ડોક્ટર મનીષ પટેલ વિરુદ્ધ પગલાં ભરાયા છે. પંદર દિવસમાં તપાસ પૂર્ણ કરી અને જેના ખાતામાં રૂપિયા હશે તે મનપાની તિજોરીમાં જમા થશે.
જે ફાર્માસ્યુટિકલ કંપનીએ જે ભંગ કરેલો છે અને આ ડોક્ટરો દેવાંગ રાણા હોય કે મનીષ પટેલ હોય, એ રૂપિયા જેના ખાતામાં હશે એ વીએસ બોર્ડના ખાતાની અંદર પાયે પાયનો હિસાબ એ આની અંદર જમા કરવામાં આવશે. અમે કોઈ પણ લોકોને બચાવવા માંગતા નથી.